જય કોળી ઠાકોર સમાજ. 9 તારીખે વિછિયાની અંદર કોળી ઠાકોર સંગઠનના પ્રમુખ જયેશભાઈ ઠાકોર અને ઉપપ્રમુખ ચિરાગભાઈ ઝાલા, આ બે નવયુવાન દ્વારા કોળી સમાજને જે કોઈ પ્રશ્ન અડચણરૂપ છે આ માટેનું જ સંગઠન છે, એના માટે જે લોકો કાર્ય કરે છે. અને ભાવનગરની અંદર એક બેન નાની હતી, એની છેડતીનો પ્રસંગ હતો, ત્યાં પણ આ ટીમ જઈ છે. અમરેલીના પ્રસંગમાં પણ જઈ છે. વિછિયા ઘનશ્યામ રાજપરા હત્યા પ્રકરણમાં પણ આ ટીમે પૂરેપૂરો ભાગ લીધો છે અને ત્યાં તો મારી હાજરી હતી, મેં નજરે જોયું છે. એટલે આને રાજકારણ સાથે સરખાવશો નહીં. અને હમણે ભુજની અંદર લુણાવાવ ગામમાં કોળી ઉપર પોલીસનો અત્યાચાર થયો, ત્યાં પણ આ ગયા છે. ત્યાં પણ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું, પોલીસ પ્રશાસનને પણ માપમાં રહેવા જણાવ્યું છે. એટલે જ્યાં જુઓ ત્યાં જેટલું આપણા ધારાસભ્યો નથી કરતા એટલું આ જયેશભાઈની ટીમ કરે છે, બરાબર. અને જયેશભાઈ પોતે જે આ પોલીસ ટ્રેનિંગમાં આપણા કોળી સમાજના જેટલા ભાઈ બહેન આવ્યા એ બધાને રહેવા જમવાની વ્યવસ્થા ફ્રીમાં રાજકોટમાં આ લોકો દ્વારા કરવામાં આવી હતી, બરાબર. આ લોકો હજી પ્રજા સમક્ષ મત લેવા કે ચૂંટણીમાં ઊભા નથી રહ્યા. અત્યારે આપણા સમાજના પ્રશ્નો આ સરકાર અન્યાય કરે છે ને એ સોલ્વ કરવા માટે થઈ અને એ લોકો આપણને એકતા કરવા અપીલ કરે છે, બરાબર. તો અત્યારે આપણા જેટલા સંગઠનો ચાલતા હોય નાના મોટા, બરાબર. અને હું પોતે ઉંમરલાયક વ્યક્તિ છું, હું કંઈ રાજકારણમાં હવે કંઈ કરી શકે એમ નથી, સામાન્ય પરિવારનો માણસ છું, મારાથી કંઈ થાય એમ નથી. પણ શું આ લોકોના કામથી હું પ્રભાવિત થયો છું, મેં નજરે જોયું છે અને એટલા માટે આ વિડીયા બનાવવા પડે છે. બાકી લોક ચાહના મેળવવી કે ચૂંટણી લડવી એ કાંઈ હું કરી શકે એમ જ નથી ભાઈ. અને જે કરી શકે એવા નવયુવાનો છે ને એના માટે હું તમને અપીલ કરું છું કે નાના મોટા જેટલા કોળીના સંગઠનો હોય, ફેસબુકના માધ્યમથી હોય અથવા શિવાજી સેના હોય, સુવારિયા કોરી હોય, તળપદા કોળીની સેના હોય, ઘેડિયા કોળીની સેના હોય, વાગડિયા કોળીની સેના હોય, જે કોઈ એના પ્રમુખ હોય ને એ આ વાતમાં ધ્યાન લે. અને આ જયેશભાઈની ટીમ જે વિછિયાની અંદર મહાસંમેલન બોલાવ્યું છે ને એમાં બધા હાજર થાવ, કારણ કે આપણે સમાજના નામ ઉપર આપણને કાંઈ મળતું હોય ને તો આપણે લેવું નથી, આપણે પેલું સમાજનું કામ કરો.
એને જે લોકો સમાજના નામે ચરી ખાય ને એ લોકોને ચરી ખાવા દો અને એ તો એ પક્ષને અને વ્યક્તિને વફાદાર રહેવાના છે. આપણે સમાજને વફાદારી કરો અને જયેશભાઈ ચિરાગભાઈ ઝાલાના નેતૃત્વમાં એકતા સંગઠન જે આ થયું છે, કોળી ઠાકોર એકતા સંગઠન ગ્રુપ, અને ત્યાંથી જે મેસેજ થાય એનું પાલન દરેક કોળી સમાજ કરશે તો આ સરકાર તો શું, પણ આ સરકારને આપણને જવાબ આપવો જ પડશે, બરાબર? અને આપણા જે ચાલુ ધારાસભ્ય છે ને એ પણ આમાં જોઈન્ટ થવું હોય તો થઈ શકે છે રાજીનામું મૂકીને. હજી પણ કોળી સમાજનામાં એ ટેવડ છે ભાઈ કે તમને ચૂંટી બતાવે, બાકી તમે વિરોધમાં જાશો તો આગળનો સમય તો તમને સમાજ બતાવશે, બરાબર? અને એટલા માટે હું કહું છું કે આ જયેશભાઈ આગળ કોઈ હોદ્દો નથી, ચિરાગભાઈ ઝાલા આગળ આપણે કંઈ હોદ્દો આપ્યો નથી કે ચૂંટ્યા નથી, કાંઈ છે નહીં, છતાંય એ લોકોને સમાજ પ્રત્યે એટલો ભાવ છે એટલે એ પોતાના ખર્ચે પોતાની ટીમ લઈને જાય છે અને લોકોમાં ડર હોય, ડરનો માહોલ દૂર કરે છે, પોલીસ પ્રશાસનને મળે છે, કાયદાનું ભાન કરાવે છે. અને જે લોકોનામાં સમજણ છે ને આપણા સમાજમાં, એ લોકો લાભ લેવામાં પડ્યા છે અને જેના નથી સમજણ ને એને બિચારાને અવળા રસ્તે દોરે છે. આપણે એ નથી કરવાનું. આપણે સમાજના ફાયદા માટે બધાને એક થઈ અને પછી બધા એક થઈ અને રસ્તો નક્કી કરવાનો છે, બરાબર? તો મારા તમામ કોળી ભાઈઓને, જ્યાં જ્યાં વસતા હોય ઠાકોર ભાઈઓને અપીલ છે કે એકવાર તમે વિછિયાની મુલાકાતે આવજો 9 તારીખે, અને ત્યાંથી જે કાંઈ આગળનું ગોઠવણ થાય એમાં મન માને તો ભલે, તમારે સલાહ સૂચન કરવા હોય તો પણ ભલે, એ બધું જ વિછિયામાં થશે. પણ અત્યારની આ સરકાર આપણી ઓબીસી અનામતની અંદર આપણને નુકસાન કરે છે એ પ્રશ્ન પણ ચર્ચાનો વિષય છે. એ કાયમ આપણને નુકસાન કરે એ પહેલાં આપણે આવી જાઓ વિછિયા અને આપણો સમાજ, એક તરફ સમાજ અને એક તરફ સરકાર, આપણે આપણા હક લઈને જ જપવાનું છે. પહેલાં ગાંધીજીના માર્ગે, અને એવી રીતે ના મળે ને તો આપણે વીર ભગતસિંહના માર્ગે પણ જવાની તૈયારી રાખવી પડશે. જય કોળી ઠાકોર એકતા પક્ષ.